મારું નામ મનસુખભાઈ અકાભાઈ લીંબોડા છે.
મનસુખભાઈ, તમે આ ઇક્વેશન પ્રોનો ઉપયોગ કર્યો તો પહેલાં જીરું તમારું કેવું હતું અને હવે પછી કેવું જીરું છે તમારું?
હા, પહેલાં આપણે કાળિયાની અસર સો ટકા થઈ જઈ હતી અને આ એકવીસન પર્વ છાંટ્યા પછી સો ટકા ઊભું રહી ગયું છે અને રિઝલ્ટ બહુ સારું છે.
ટૂંકમાં ઇક્વેશન પ્રો ટૂંકમાં કાળિયું આપણે લાગી ગયું હતું અને પછી તમે વાપર્યું, બરોબર?
હા હા બરોબર.
તો એમાં તમને પછી આગળ વધ્યું કે અટકી ગયું?
ના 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 અટકી ગયું છે, એ ને એ જ ભૂમિ અટકી ગયું છે, બરાબર.
બરોબર. તો તમે બધા ખેડૂતને તમે શું ભલામણ કરશો?
કે એકવીસો પર્વ સિત્તેર દિવસનું જીરું થાય એટલે છાંટવું ફરજિયાત છે. સો ટકા રિઝલ્ટ છે અને કામય બહુ સારું છે.
બરોબર. તો ઇક્વેશન પ્રો તમે કેટલા મિલી નાખ્યું હતું પંપે?
વીસ મિલી નાખ્યું હતું અને વીઘે ચારથી પાંચ પંપ છાંટ્યા હતા.
બરોબર. તો બધા ખેડૂતને ભલામણ કરશો કે ભાઈ ઇક્વેશન પ્રો ટૂંકમાં જે વસ્તુ છે કોર્ટેવા કંપનીની, તો એ કાળિયું આવ્યા પછી તમારે કામ કરશે ખરું?
સો ટકા કામ કરશે.
બરોબર ને?